કર્યા પછી કેટલો ફાયદો થયો?
હિપ્નોટાઇઝ કર્યા પછી
તમે આયા ત્યારે કેવા હતા?
આવ્યો ત્યારે માથું ભારે, ડિપ્રેશનની અસર, ખાલીપો લાગે. હાલ કમ્પ્લેટ, એકદમ રિલેક્સ.
અને અને હિપ્નોટાઇઝ કર્યા પછી
હિપ્નોટાઇઝ કર્યા પછી એકદમ રિલેક્સ. હજી આ પણ Power best.
પાવર કેવો દેખાય છે તમને? મન કેવું દેખાય છે?
મન શાંત હો, એકદમ બિલકુલ શાંત.
તમને વધારે ફાયદો મળ્યો?
ઘણો મળ્યો.
તમને તમારી બીમારીમાં આટલા બધા સમયથી દવા લેતા હતા, એના કરતાં આજે તમને કેવું લાગે છે?
ઘણું સારું લાગે છે, બહુ સારું લાગે.
બહુ ફાયદો દેખાય છે?
બહુ ફાયદો લાગે. અંદરનો ફિયર, ગભરામણ બિલકુલ ગાયબ છે હાલ.
હાથમાં જે ગભરાટ થતી હતી, હૃદયમાં ધબકારા હતા, બિલકુલ શાંત થઈ ગયું મન?
એ એ બધે જતું, હાલ નથી કંઈ. બિલકુલ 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 મન શાંત, આમ એવું રિલેક્સ એકદમ. ભાઈ, આપણે થોડી વાર શાંતિથી આમ મહેસૂસ શાંતિ કરીએ કે એવું.
ઠીક છે, thank you very much.